સ્વાગત કરું છું મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે તમારા માટે થ્રી બીએચકેનું ખૂબ જ સરસ એવું મકાન લઈને આવી ગયો છું. વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે હું તમને આખા મકાનને વિઝિટ કરાવી દઉં છું, બરોબર? સો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એનો મેઇન ગેટ રહેવાનો છે અને આ રહેવાનું છે એનું ફળિયું. ફળિયું એ તમે જોઈ શકો છો, સામે તમને એક કોમન વોશરૂમ મળી જશે, બરોબર? અને ફળિયામાં પણ સ્પેસ મળી જવાની છે, પાણીની ફૂલ સુવિધા રહેવાની છે અને પ્રોપર મેન્ટેન કરેલું મકાન છે, બરોબર? આખા મકાનનો ટૂર કરાવીશ, કિંમત, લોકેશન અને કોન્ટેક્ટ નંબર બધું જ તમને વિડીયોમાં હું જણાવી દઈશ. ચલો હવે હું તમને મકાનની અંદરથી વિઝિટ કરાવું છું. આ હતું ફળિયું અને હવે મિત્રો આપણે પહોંચી ગયા છે એના લિવિંગ રૂમની અંદર, બરોબર? સો તમે જોઈ શકો છો મિત્રો, આ રહેવાનો છે એનો લિવિંગ રૂમ. અહીંયા તમને સોફાનું અરેન્જમેન્ટ જોવા મળી જશે, સામે ટીવી યુનિટ છે, ઉપર પીઓપી કરેલું પણ જોવા મળી જશે, બરોબર? સો તમે જોઈ શકો છો આટલી સ્પેસ તમને લિવિંગ રૂમની અંદર મળી જવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ તમને સ્પેસ મળી જશે. અહીંયા સીડીથી ફર્સ્ટ ફ્લોર પર જઈ શકાય છે, તેમની વિઝિટ પણ હું તમને કરાવી દઈશ. સામે ટીવી યુનિટ છે તે બી તમે જોઈ શકો છો અને અહીંયા સોફાનો અરેન્જમેન્ટ તમને જોવા મળી જશે, બરોબર? અને અહીંયા બી તમે જોઈ શકો છો મિત્રો, સ્પેસ મળી જશે જ્યાં તમે ડાઇનિંગ ટેબલનું અરેન્જમેન્ટ બી કરી શકો છો. હવે મિત્રો આ રહેશે લેડીઝને મનગમતું કિચન, because proper space મળી જશે. અહીંયા બી તમે જોઈ શકો છો અટેચ વોશરૂમ અને વોશ એરિયા સાથેનું રહેવાનું છે. અને તમે પ્લેટફોર્મ બી જોઈ શકો છો, એલ શેપમાં પ્લેટફોર્મ રહેવાનું છે. અને સામેની સાઈડ બી તમે જોઈ શકો છો કિચનનો સામાન સ્ટોરેજ કરવા માટેનો વોર્ડરોબ તમને મળી જશે, બરોબર? સો તમે જોઈ શકો છો પ્રોપર સ્પેસ તમને કિચનની અંદર બી મળી જવાની છે. નીચે ફ્રીજ રાખવા માટેની સ્પેસ મળી જશે અને પ્રોપર સ્પેશિયસ કિચન રહેવાનું છે. ગેસ લાઇન બી તમને મળી જશે, બરોબર? હવે મિત્રો આપણે ફર્સ્ટ ફ્લોર પર પહોંચી ગયા છે. આ વચ્ચેનો એરિયો રહેવાનો છે, બંને સાઈડ બે બેડરૂમ મળી જશે. અહીંયા બી તમે જોઈ શકો છો ઉપર તમને ફર્નિચર કરેલું છે, બરોબર? આ ફર્સ્ટ બેડરૂમ છે જે તમે જોઈ શકો છો, એઝ it is furniture, જે મૂવેબલ થોડું ઘણું ફર્નિચર છે એ ઓનર સાથે લઈ જવાના છે, બાકી બધું જ એઝ it is રહેવાનું છે. જે તમે જોઈ શકો છો પ્રોપર સ્પેસ તમને મળી જશે ફર્સ્ટ બેડરૂમની અંદર, અટેચ વોશરૂમ અને બાલ્કની સાથેનો રહેવાનો છે, બરોબર? સો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો આ ટેબલ છે, એવું બધું ઓનર સાથે લઈ જવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો ટેરેસ અથવા બાલ્કની, તમે જે પણ ગણવું હોય તે ગણી શકો છો. અને સામેની સાઈડ બી તમે જોઈ શકો છો કંઈક આવો વ્યૂ મળશે, પ્રોપર સ્પેસ મળી જશે.
અને ઇલેક્ટ્રિક આઇટમ બધી જ એમની એમ જ રહેવાની છે, બરોબર. ઇલેક્ટ્રિક આઇટમમાં સોરી બે ચાર મૂવેબલ ઇલેક્ટ્રિક આઇટમ છે ને એ ઓનર સાથે લઈ જવાના છે, બાકી બધું જ એઝ it is છે. હવે મિત્રો, આ સેકન્ડ બેડરૂમ છે અટેચ વોશરૂમ સાથેનો. આમાં બી તમે જોઈ શકો છો, વોશરૂમમાં પ્રોપર સ્પેસ તમને મળી જશે, બરોબર. અને અહીંયા બી જોઈ શકો છો, અહીંયા એક મોટો બેડ રાખેલો છે, આ સાઈડ એક નાનો બેડ રાખેલો છે, સામે વોર્ડરોબ અને ઉપર બી તમે જોઈ શકો છો ફર્નિચર કરાવેલું જોવા મળી જશે અને પ્રોપર સ્પેસ તમને સેકન્ડ બેડરૂમની અંદર પણ મળી જવાની છે, બરોબર. સો મિત્રો, આ હતો સેકન્ડ બેડરૂમ. હવે હું તમને ટેરેસની વિઝિટ કરાવી દઉં છું, બરોબર. સો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી એન્ટર થવાય છે, ટેરેસનો ડોર છે. આ થર્ડ બેડરૂમ છે. પહેલાં બેકનું ટેરેસ હતું, બરોબર, પાછળનું. પછી ઓનર દ્વારા અહીંયા એક રૂમ જ બિલ્ડઅપ કરી દેવામાં આવ્યો છે, એટલે થ્રી બીએચકેનું મકાન બની ગયું છે, બરોબર. અને અહીંયા બી તમે જોઈ શકો છો ટેરેસ રહેવાનું છે અને ટેરેસમાં બી તમને આટલી સ્પેસ મળી જશે. ટેરેસમાં બી તમે ઉપર જોઈ શકો છો solar panel, solar water heater, ત્રણ કિલોવોટનું સોલાર પેનલ રહેવાનું છે, એટલે મિત્રો લાઇટ બિલની કોઈ જાતની ઝંઝટ નથી, બરોબર. ચુમ્મોતેર વારનું મકાન રહેવાનું છે થ્રી બીએચકેનું, બરોબર. અને પ્રોપર મેન્ટેન કરેલું મકાન છે થ્રી બીએચકેનું. હવે સૌપ્રથમ હું તમને LOCATION જણાવી દઉં છું. એંસી ફૂટ રોડ, સત્યમ પાર્ક, ઇક્વિટી હ્યુન્ડાઈ શોરૂમ સામે, સ્ટ્રીટ નંબર વન, Rajkotમાં આ મકાન આવેલું છે, બરોબર. હવે મિત્રો, જો આ મકાન વિશે તમને વધુ ડિટેલ જોઈતી હોય, સોરી, સૌપ્રથમ હું તમને પ્રાઇસ પણ જણાવી દઉં છું. તો ચોપન લાખ પ્રાઇસ ઓનર દ્વારા રાખવામાં આવેલી છે, જે પ્રાઇસ નેગોશિયેબલ છે. અને મિત્રો, ફિક્સ ફર્નિચરમાં તમે જે પણ જુઓ છો બધું જ એઝ it is રહેવાનું છે અને થોડું ઘણું ફર્નિચર ઓનર સાથે લઈ જવાના છે, બાકી બધું જ એઝ it is રહેવાનું છે. અને ઇલેક્ટ્રિક આઇટમમાં પણ એસી ને ફેન ને લાઇટ ને એ બધું તો એઝ it is જ રહેવાનું છે. ફ્રીજ ને વોશિંગ મશીન, ટીવી એ બધું ઓનર સાથે લઈ જવાના છે, બરોબર. વધુ ડિટેલ જોઈતી હોય તો તમને મકાન ઓનરના કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર શો થતા હશે, ત્યાંથી તમે વધુ ડિટેલ પણ મેળવી શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.